શ્રી મોઠ અગ્યાસણા બ્રાહ્મણ વડોદરા દ્વારા જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. શ્રી મોઠ અગ્યાસણા બ્રાહ્મણ વડોદરા દ્વારા જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. શ્રી મોઠ અગ્યાસણા બ્રાહ્મણ વડોદરા દ્વારા તારીખ 9/8/2025ના શનિવારના રોજ જનોઈ બદલવાનો કાર્યક્રમ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર, સૌરભ પાર્ક સોસાયટી, સમતા ફ્લેટ પાસે, ઝાંસી કી રાણી સર્કલ ખાતે, વડોદરા ખાતે જ્ઞાતિના અગ્રણી શ્રી રોહિતભાઈ પંડ્યાના અધ્યક્ષપદે રાખવામાં આવ્યો હતો, જેમાં વિશાળ સંખ્યામાં ભૂદેવો હાજર રહ્યા હતા અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરી હતી. આજના પ્રસંગે સમાજની મહિલા અગ્રણી કોકિલાબેન, ઉર્મિલાબેન, ઉષાબેન, કલ્પનાબેન વગેરે દ્વારા ઉપસ્થિત ભાઈઓને રક્ષા બાંધવામાં આવી હતી. આ પ્રસંગે અખિલ ભારતીય વર્ષીય શ્રીમાળી બ્રાહ્મણ સમાજ સંસ્થા દ્વારા મોટિવેશન સ્પીકરનો એવોર્ડ અને અતિ વિશિષ્ટ સન્માનનો મોમેન્ટો મેળવનાર વડોદરાના એડવોકેટ અને ટુરિઝમ એક્સપર્ટથી શરદચંદ્ર દવેનું સવિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા કન્વીનર રાકેશભાઈ પંડ્યા, તુષારભાઈ પંડ્યા વગેરે કમિટી મેમ્બર્સ અથાગ પરિશ્રમ કર્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.